સુરતમાં ધુળેટી પર્વના રોજ આશરે સાંજે છ વાગે શિવમ ખસતિયા પહેલા માળે ઘરની બાલ્કનીમાં ક્રિકેટ બોલથી પોતાના મિત્ર સાથે રમતો હતો, ત્યારે પહેલા માળે ઉભેલ શિવમ તેના મિત્રએ નીચેથી ફેંકેલ બોલ પકડવા જતા પોતાના શરીરનું બેલેન્સ ગુમાવતા પહેલા માળેથી નીચે જમીન ઉપર પટકાયો હતો અને ઈજાગ્રસ્ત થયો હતો. સ્થળ ઉપર હાજર શિવમના પિતરાઈ ભાઈ તેઓને વલવાણા ગામના પ્રાથમિક સારવાર કેન્દ્રમાં લઈ જતા બાળકની પરિસ્થિતિ જોતા ત્યાંથી દર્દીને અન્ય હોસ્પિટલમાં ખસેડવા માટે સલાહ આપી હતી. તેથી શિવમના પિતરાઈ ભાઈએ પોતાની કારમાં બાળકને અન્ય હોસ્પિટલમાં લઈ જવા નીકળ્યા હતા. રસ્તામાં બાળકના શ્વાસ બંધ થઈ જતા સુનીતાબેન પટેલ, પીએચસી સુપરવાઇઝર, તેઓએ બાળકને તુરંત સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું અને અધવચ્ચે જ પોતાની સૂઝબૂઝથી એકસો આઠનો કોન્ટેક્ટ કરી અને બારડોલી સ્થિત સરદાર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં પિતરાઈ ભાઈએ તેમના સંબંધી ડોક્ટર મેઘજી ઘોઘારીનો સંપર્ક કર્યો હતો. ધૂળેટીનો તહેવાર હોવાથી ડોક્ટર મેઘજી ઘોઘારીએ અગાઉથી જ ઘટનાની જાણ હોય, જેથી સરદાર હોસ્પિટલની ટીમને ખડે પગે સ્ટેન્ડ બાય કરી દીધી હતી. ત્યાં સીટી સ્કેન રિપોર્ટમાં બ્રેન હેમરેજ જણાતું હોવાથી તેઓને તાત્કાલિક સર્જરીની જરૂરિયાત હોય, જેથી surat સ્થિત નિર્મલ ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા હતા. નિર્મલ હોસ્પિટલમાં ન્યુરોસર્જન ડોક્ટર હિતેશ ચિત્રોડા દ્વારા તેઓનું મગજનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. અડતાળીસ કલાક બાદ શિવમની પરિસ્થિતિમાં સુધારો નહીં જણાતા વિશેષ રિપોર્ટ કરાતા ડોક્ટર નિર્મલ ચોરારિયા, ડોક્ટર હિતેશ ચિત્રોડા, ડોક્ટર જિગ્નેશ વૈદ્ય, ડોક્ટર જિગ્નેશ પટેલ, ડોક્ટર વિજય શાહ દ્વારા તેઓને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જાગૃત ડોક્ટર મેઘજીભાઈ ઘોઘારી અને ડોક્ટર હિતેશ ચિત્રોડા દ્વારા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. અંગદાનની માહિતી માટે પરિવારના સભ્યોને જીવનદીપ ઓર્ગન ડોનેશનની સમગ્ર ટીમ દ્વારા મુલાકાત લઈ અંગદાન કરવા માટે પૂરતી સમજ આપવામાં આવી હતી. પિતા નિલેશભાઈ, માતા દક્ષાબેન, પિતરાઈ વિશાલભાઈ, મામા વિરેન્દ્રભાઈ, ભરતભાઈ, જગદીશભાઈ, રમેશભાઈ, ભગવાનભાઈ, પ્રેમજીભાઈ, ડોક્ટર મેઘજીભાઈ ઘોઘારી સહિત વિચાર કરવામાં આવ્યો કે શરીર બળીને પંચમહાભૂતમાં વિલીન થઈ જવાનું છે, ત્યારે તેમના અંગોના દાન થકી ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન મળતું હોય, ત્યારે સમગ્ર પરિવારના સભ્યોએ સહેમત થઈ અંગદાન કરવાની પ્રક્રિયા કરવાની સંમતિ આપી હતી. આ પ્રક્રિયા માટે પરિવારજનોની સંમતિ મળતા gujarat સરકારની સોટો સંસ્થાનો સંપર્ક સાધ્યો હતો. નિર્મલ ચિલ્ડ્રન હોસ્પિટલમાંથી સોટોમાં રજીસ્ટ્રેશનની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. સોટો gujarat દ્વારા લીવર અને બંને કિડનીનું દાન આઈકેડીઆરસી હોસ્પિટલના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું. અંગદાન કરવાની સમગ્ર પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયા, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દાદા દેશમુખ, નિર્મલ ચિલ્ડ્રન હોસ્પિટલના doctor Nirmal Chorariya, doctor Vijay Shah, doctor Hitesh Chitroda, doctor Jignesh Patel, doctor Jignesh Vaidya, doctor Akshay Jaiswal, doctor Pooja Toshniwal, doctor Jharna Shah, જતીન જોશી, સાગર સોલંકી, દીક્ષિત ત્રિવેદી, મકરંદ જોશી, દીપક જયસ્વાલ, જીવનદીપ ટીમના કલ્પેશભાઈ બલર, નીતિન ધામેલિયા, ચિરાગ કુકડિયા, બિપિન તળાવિયા, જશવિન કુંજડિયા, હાર્દિક ખીચડિયા, હર્ષ પાઠક, ઉમેશ મિશ્રા, દીપક દોંગા, આશીષ સાવલિયા, વલ્લભભાઈ ચોથાણી, કમલેશ કાતરિયા અને સમગ્ર નિર્મલ હોસ્પિટલ સ્ટાફ પરિવાર તેમજ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટના સંકલનથી આ સફળ ઓર્ગન ડોનેશન surat ખાતેથી કરવામાં આવ્યું હતું. ઓર્ગન સમયસર સુરતથી અમદાવાદ પહોંચાડવા માટે ગ્રીન કોરિડોરની સમગ્ર gujarat પોલીસ દ્વારા સજ્જડ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. પીએમ ગોંડલિયા અને વિપુલ તળાવિયાએ જણાવ્યું હતું કે અંગદાન માટે જાગૃતિ લાવવા તમામ press, electronic media, O T T platform અને વિવિધ સોશિયલ મીડિયાનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, જેથી આ તેરમું અંગદાન સંસ્થાના માધ્યમથી કરાવવામાં આવ્યું હતું. લીવર અને બંને કિડનીઓના અંગદાન થકી અન્ય ત્રણ લોકોને નવજીવન મળનાર છે.
Piyush Gondaliya, Jivandeep organ donation foundation trust, Surat. ગતરોજ મારા મિત્ર ડૉક્ટર મેઘજીભાઈ ઘોઘારીનો મારા પર ફોન આવ્યો કે અમારા એક સંબંધીનું સાત વર્ષનું બાળક છે, એ નિર્મલ હોસ્પિટલ surat ખાતે સારવાર લઈ રહ્યું છે, પરંતુ ત્યાંના ફરજ પરના ડૉક્ટરોએ તેને બ્રેન્ડેડ જાહેર કરેલો છે. અવારનવાર છાપા અને ન્યૂઝમાં અમે સાંભળતા હોઈએ છીએ કે બ્રેન્ડેડ પેશન્ટનું અંગદાન કરતાં અન્ય લોકોને જીવ મળતા હોય છે, તો આપની ટીમ આવી અને અમારા ફેમિલી, સગા સંબંધીઓને સમજાવો કે શા માટે અંગદાન કરવું જોઈએ. આવો ફોન આવતા જ અમારી ટીમમાંથી હું, વિપુલભાઈ તળાવિયા અને ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા તુરંત જ નિર્મલ હોસ્પિટલ પહોંચી ગયા. ફરજ પરના ડૉક્ટરો ડૉક્ટર નિર્મલ ચોરડિયા સાહેબ, ડૉક્ટર હિતેશ ચિતોડા સાહેબ તથા આઈસીયુના ડૉક્ટરો સાથે મળીને અમે પેશન્ટના રિપોર્ટની ચકાસણી કરવામાં આવી અને ખરેખર અમને લાગ્યું કે પેશન્ટ બ્રેન્ડેડ છે તો આપણે અંગદાન કરવું જોઈએ. તે માટે પેશન્ટના પપ્પા, મમ્મી, મામા અને રિલેટિવને બધાને સમજાવી અને ઓર્ગન ડોનેશન શા માટે કરવું અને શું કામ કરવું જોઈએ એ માટેની વિસ્તૃત માહિતી આપી. અમારી માહિતી આપતા જ એ લોકોએ ઓર્ગન ડોનેશન કરવાની હા પાડવામાં આવી અને એના સંમતિ મળતા જ અમે gujarat સરકારની સોટોમાં રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. નિર્મલ હોસ્પિટલનો તમામ સ્ટાફ અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમના સહિયારા પ્રયાસથી આજરોજ જીવનદીપ ફાઉન્ડેશનના તેરમું અંગદાન સક્સેસફુલી રહ્યું છે. વધુમાં સુરતથી અમદાવાદ આઈકેડીઆરસી હોસ્પિટલ સુધી ઓર્ગનને લઈ જવા માટે, સુરતથી અમદાવાદ માટે ગ્રીન કોરિડોર કરવા માટે gujarat સરકાર પોલીસનો સહયોગ સાંપડ્યો છે. અને ઓર્ગનની વાત કરીએ તો પેશન્ટમાંથી એક લીવર અને બે કિડનીઓનું દાન પ્રાપ્ત થયેલું છે.